નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ.
ઝઘડિયા દુષ્કર્મમાં દીકરી નિર્ભયાને મળ્યો માત્ર 72 દિવસમાં ન્યાય, દુષ્કર્મીને ફાંસીની સજા. આરોપી વિજય પાસવાને બાળકીનું અપહરણ કરી બર્બરતાપૂર્વક દુષ્કર્મ ગુજાર્યું હતું. ગુપ્તાંગમાં સળિયાના ઘા સાથે વડોદરામાં 7 દિવસની સારવાર બાદ બાળકી જિંદગી હારી હતી. વિજય પાસવાનને ફાંસી સાથે 10 લાખનું વળતર ચૂકવવા અંકલેશ્વર સેશન કોર્ટનો ચુકાદો. ભરૂચ એસપી મયુર ચાવડાએ એસઆઈટીની રચના કરી તપાસ તેમની દેખરેખમાં ચલાવી હતી. સરકારી વકીલ પરેશ પંડ્યાએ કેસને રેરેસ્ટ ઓફ રેર ગણવા કોર્ટને અપીલ કરી હતી. 16 ડિસેમ્બર 2024ના રોજ બાળકી લાકડા વીણતી હતી ત્યારે આરોપીએ અપહરણ કર્યું હતું. વોચ ગુજરાત. ઝઘડિયા દુષ્કર્મમાં દીકરી નિર્ભયાને 72 દિવસમાં ન્યાય મળવા.
16/12/2024એ જ્યારે આ ઝઘડિયા જીઆઈડીસીમાં ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબશ્રીએ જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે. ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિનામૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું, સમાજના અને રાષ્ટ્રના હિતમાં. કેસની કાર્યવાહી દરમિયાન 72 દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે. આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીસ મેં લીધેલી નથી. અને લગભગ સરકારે ભોગ બનનાર પીડિતાને બચાવવા માટે 11થી 12 જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી. ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે. સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા, એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે. પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ 30 ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ ઉપર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સળિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી. અને આ કેસમાં રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાંડના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે. અને એવી પણ દલીલો કરવામાં આવેલી કે આરોપીનો ગુનો ભલે ગુનાહિત ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી, પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે, એટલે રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક્ટ કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માંચડે લટકાવી રાખવો.